મુંદરા મધ્યે ગુલઝારે હુસેની કમિટી દ્વારા ગોષે આઝમની ગ્યારવીં શરીફની ઉજવણી. મુંદ્રાના તબેલા ગ્રાઉન્ડ ખાતે દર વર્ષે ગુલઝારે હુસેની કમિટી દ્વારા ગોસે આઝમની ગ્યારવીં શરીફની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ ઉજવણી નિમિત્તે ન્યાજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ત્રણ હજારથી વધારે લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા કમિટીના પ્રમુખ હનીફ સમા, ઉપપ્રમુખ ગુલામ સમા, સદ્દામભાઈ જત, દાઉદ સમા, સલીમ સમા, સાજિદભાઈ ખત્રી, આરીફ સમા, હનીફ સમા, અબ્બાસ સમા, સલીમ થેબા, આમિર થેબા, હસન પઠાણ, ઇબ્રાહીમ જત, મોઇન જત, સાહિલ જત, સાજિદ જત, ઇમરાન જત, મોહમ્મદ કેફ જત, સિરાજ ખલીફા, ઇકબાલ જત, વસીમ સમા તથા કમિટીના તમામ હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી. Shiraj Malek, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ અ, સદામ જત, અ, સદસ્ય, ગુલઝાર હુસેની કમિટી. અમારી સંસ્થા દ્વારા અ, સામાજિક અ, બધા કાર્યક્રમ કરવામાં આવે છે અને દીની ઇસ્લામી કાર્યક્રમ પણ બધા કરવામાં આવે છે. આ વર્ષે હર વર્ષની જેમ આ વર્ષે પણ જશ્ને ગૌસે આઝમ ગ્યારવી શરીફ નિમિત્તે હર સાલ મુજબ આ સાલ પણ અમે અહીંયા લગભગ અંદાજિત ત્રણ હજાર માણસોની ન્યાજ રાખી છે. અમારી સાથે અમારી સમગ્ર અ, ગુલઝારે હુસેની કમિટીની ચાલીસ જણની ટીમ છે. તે સમગ્ર બધા ભાઈઓ યુવા ખંભેથી ખંભો મિલાવી અને બધા મહેનત કરે છે. અત્યાર સુધી જોવા જઈએ તો કોઈ પણ મહિનો એવો બાકી નથી રહેતો જેમાં કોઈ પણ એક પ્રોગ્રામ ન રાખ્યો હોય, ચાહે એ દીની હોય કે પછી દુનિયાઈ હોય, બધા કાર્યક્રમ અહીંયા તબેલા ગ્રાઉન્ડની અંદર રાખવામાં આવે છે. અમે બધાને એ જ ઈચ્છીએ છીએ કે સમગ્ર મુસ્લિમ સમાજના યુવાઓ એક થઈ અને સાથ સહકારથી રહે તો આવનારા સમયમાં જે કાર્યો છે એ વધુ વ્યવસ્થિત રીતે કરી શકીએ. એ ખાસ કરીને આ ક- જે ગુલઝારે હુસેની કમિટી છે તેમના પ્રમુખ હનીફભાઈ સમા અને ઉપપ્રમુખ અ, ગુલામભાઈ સમા, તે વધુ તનમન અને ધનથી મહેનત કરી અને બધાને એક સાથે રાખી અને ખભેથી ખભો મિલાવી અને દિવસ રાત એક કરી અને બધા કાર્યક્રમોને બહાર પાડે છે અને ખૂબ એની અંદર મહેનત કરે છે, તથા મુંદ્રા સમાજના બધા સખીદાતાઓનો પણ આ કમિટીને સારો એવો સાથ સહકાર રહે છે.